આજે બનાવીશું સરગવો ભરવાની ઝંઝટ વગર ભરેલા સરગવાનું કુકરમાં શાક. તો કુકરમાં શાક બનાવવા મીડિયમ થિકનેસવાળી મેં પાંચ નંગ સરગવાની સિંગ લીધી છે. તો સિંગના રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશો. હવે એક ચોથાઈ કપ ખારી શીંગ અને એક ચોથાઈ કપ પાપડી ગાંઠિયાનો અધકચરો ભૂકો કરી લેશો. કુકરમાં શાક બનાવવા ત્રણ ટેબલ સ્પૂન કુકરમાં તેલ ગરમ કરી લેશું. ત્યારબાદ એમાં અડધી ચમચી રાઈ, પંદરથી વીસ કળી જેટલું લસણ, આદુ, મરચાં, એક ચોથાઈ ટીસ્પૂન હિંગ અને સફેદ તલ ઉમેરી વઘાર કરીશું. બે મોટી સાઇઝના ચોપ કરેલા ટમેટા ઉમેરીશું. કરેલો પાપડી ગાંઠિયા અને ખારી સિંગનો ભૂકો ઉમેરીશું. મસાલામાં હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મિક્સ કરી દેશું. સરગવાની સિંગ ઉમેરી બે મિનિટ માટે મિક્સ કરી સાતળી લેશું અને એક કપ જેટલું પાણી ઉમેરી કુકરમાં ફક્ત એક વિસલ કરીશું. કુકરમાં એક વિસલ થઈ જાય, કુકર ઠંડુ થાય એટલે એક ચમચી જેટલો ગોળ અને એક ચોથાઈ કપ ફેટેલું દહીં ઉમેરી ગેસ બંધ કરી ઉપરથી લીલા ધાણા ઉમેરી દેશું.